હેલો ફ્રેન્ડ્સ, તો માર્કેટ કરતાં સસ્તી પડતી અને ઓછા ખર્ચામાં તૈયાર થઈ જતી પાણીપુરીની પૂરી આજે આપણે ઘરે બનાવીશું. હેલો એવરીવન, અર્ચનાની વાનગીમાં તમારા બધાનું સ્વાગત છે. અને મારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો બાજુમાં આપેલી ઘંટી દબાવજો, જેથી કરીને નવી નવી રેસીપી જોવા મળશે. આ રીતે મેં એક મોટું બાઉલ લઈ લીધું છે અને એમાં આપણે 250 ગ્રામ માપ પ્રમાણે સૂજી લઈ લીધું છે. અને સૂજી મોટો જે દાણાદાર આવે છે આ રીતે પેકેટમાં, એ આપણે સૂજી લેવાનો છે. અને એમાં આપણે 1 ટેબલ સ્પૂન જેટલો મેંદો એડ કરી દઈશું. મેંદો ઓપ્શનલ છે, જો તમારે ના એડ કરવો હોય તો પણ ચાલે. અને હાફ ટેબલ સ્પૂન જેટલું મીઠું આપણે અંદર એડ કરવાનું છે. અને આ રીતે સ્પૂનની મદદથી આપણે એને મિક્સ કરી દઈશું. મેં અહીંયા સાઈડમાં પાણી ગરમ કરવા રાખી દીધું હતું, જે આપણે ઉકળીને રેડી થઈ ગયું છે, તો એ આપણે લોટ બાંધવા માટે ઉપયોગ કરવાનું છે. તો આ રીતે આપણે અંદર જરૂર પ્રમાણે પાણી એડ કરી દઈશું અને વધારે ગરમ કરી અને પછી જ પાણીનો ઉપયોગ આપણે કરવાનો છે. તો અત્યારે જે ગરમ પાણી આપણે એડ કર્યું છે, જેથી મિક્સર આપણું બધું ગરમ હશે, જેથી ચમચીની મદદથી આપણે મિક્સ કરીશું. આ રીતે ચેક કરીશું, જો ઠંડુ થઈ ગયું હોય તો હાથની મદદથી આપણે એને લોટ બાંધી દઈશું. લોટ ખૂબ નરમ પણ નહીં અને ખૂબ કઠણ પણ નહીં, એ રીતે આપણે આનો લોટ બાંધવાનો છે. જરૂર પડે તો પાણી થોડું અંદર એડ કરવું. આ રીતે લોટ બાંધીને આપણે રેડી કરી દીધો છે. તો હવે એને આપણે 15 મિનિટ સુધી ઢાંકીને રાખી દેવાનું છે, જેથી આપણો સૂજી ફૂલીને સરસ એવો રેડી થાય. તો તમે જોઈ શકો છો કે લોટ સરસ એવો સ્મૂથ નરમ તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે એની પૂરીઓ બનાવી દઈશું. તો આ રીતે મોટો એક લુવો મેં લઈ લીધો છે, એને આપણે મોટો એવો રોટલો વણવાનો છે. તો જો લોટ થોડો નરમ હોય તો આ રીતે સાઈડમાં આપણે થોડો મેદાનો લોટ કોરો લઈ અને આ રીતે એનો મોટો રોટલો આપણે વણીને રેડી કરીશું. અને રોટલો એ રીતે વણવાનો કે થોડો જાડો પણ નહીં અને પતલો પણ નહીં, એ રીતે થિકનેસ રાખવાની, જેથી પૂરી આપણી ફૂલે સરસ.
તો સરસ એવો રોટલો આપણે વણીને આ રીતે રેડી કરી દીધો છે. તો આ રીતે એક મેં નાની વાડકીનું માપ પ્રમાણે પૂરીના આપણે શેપ આપી દઈશું. આ રીતે રોટલામાં આપણે બધા પૂરીના શેપ આપીશું. જો તમે એક એક પૂરી વણવા માગતા હોય તો પણ ચાલે, પણ એમાં પૂરી બધી એક સરખી બનતી નથી, જેથી મેં આ રીતે નાની વાડકીની મદદથી બધી એક સરખી પૂરી બનાવીને રેડી કરી છે. તો આ રીતે પૂરી આપણી બની ગઈ છે અને મેં સાઈડમાં આ રીતે પ્લાસ્ટિક પાથરી રાખ્યું છે, એમાં આપણે બધી જ પૂરી મૂકી દેવાની. પહેલાં બધી પૂરી આપણે વણી દઈશું અને પછી પૂરીને તળવાની છે. અને આ રીતે આપણે કોટનનું જે કપડું આવે એ ઉપર પૂરી ઉપર ઢાંકી દેવાનું, જેથી આપણી પૂરી સુકાઈ ના જાય. અને આ વેસ્ટ લો છે એને ફરીથી આપણે પૂરીમાં ઉપયોગ કરીશું. આ રીતે આપણી પૂરી વણીને મેં બધી રેડી કરી દીધી છે અને એને આપણે હવે તળવાની છે. તો મેં અહીંયા સાઈડમાં તેલ પણ ગરમ કરવા રાખી દીધું હતું. તો તેલ આપણું ગરમ થઈને રેડી થઈ ગયું છે. તો જે પૂરીનો નીચેનો ભાગ હોય તે આપણે તેલમાં અંદર નીચે રાખવાનો છે, જેથી ભીનો હોય છે એટલે આપણી પૂરી સરસ એવી ફૂલીને તૈયાર થાય છે. તો જોઈ શકો છો કે જે આપણે નીચેનો ભાગ અંદર રાખીએ છીએ તો આપણો પૂરી ફૂલીને તરત ઉપર આવી જાય છે. તો આ રીતે બધી એક એક કરી અને આપણે બધી પૂરીઓ તળવાની છે. અને આ રીતે ઝારાની મદદથી આપણે પ્રેસ પૂરી ઉપર કરીશું તો પૂરી તરત જ ફૂલીને ઉપર આવી જાય છે. આ રીતે ગોલ્ડન કલર જેવી પૂરી થાય એટલે એને આપણે આ રીતે ઉલટાવતા રહીશું અને ગેસની ફ્લેમ પણ મીડિયમ રાખવાની, જેથી પૂરી આપણી સરસ એવી ક્રિસ્પી તૈયાર થાય. તમે જોઈ શકો છો કે સરસ એવી ગોલ્ડન કલર આપણો થઈ ગયો છે પૂરીનો. તો આ રીતે બધી જ પૂરી આપણે ઝારાની મદદથી નીકાળી લઈશું અને આ રીતે કાણાવાળું જે બાઉલ આવે છે એમાં આપણે પૂરીને નીકાળીશું. બને ત્યાં સુધી કાણાવાળું બાઉલ લેવું, જેથી આપણી પૂરી નરમ ન પડી જાય. આ રીતે ફરીથી આપણે બધી પૂરીઓ અંદર તળી લઈશું. તો રેડી થઈ ગઈ છે આપણી પૂરી. અને આ રીતે ફૂલ્યા વગરની પણ 6-7 એવી મેં સાઈડમાં નીકાળી દીધી છે. તમે જોઈ શકો છો સરસ એવી ક્રિસ્પી આપણી પૂરી બનીને તૈયાર થઈ ગઈ છે. તો મારી રેસીપી કેવી લાગી તો મારી ચેનલને લાઈક, શેર, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને આ રેસીપી ઘરે ચોક્કસ ટ્રાય કરજો. તો મળીએ નવી રેસીપી.